ગઢડાના રસનાળા ગામે રહેતા યશભાઈ હિતેશભાઈ ઉપાધ્યાય ભાવનગરમાં ઇસ્કોન મેગા સિટીમાં પર્વતભાઈ મોરડિયાની દીકરી પિયા સાથે પ્રેમ લગ્ન કરેલા હતા. જે બાદ યશભાઈ ઉપાધ્યાય પરિવાર સાથે સસરા પર્વતભાઈ મોરડિયાના ઘરે જમવા આવ્યા હતા. જે દરમિયાન પર્વતભાઈ મોરડિયા સહિતનાએ રૂમના દરવાજા બંધ કરી યશભાઈ, માયાબેન અને હિતેશભાઈને માર માર્યો અને પિયા બહેનનું અપહરણ કરી ફરાર થયા હોવાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પિયાબેને તેનું અપહરણ કરેલ નથી અને તે પોતાની મરજીથી ગયેલ હતી તેવું નિવેદન આપ્યું હતું. આ મામલે યશભાઈ ઉપાધ્યાયે કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને પિયાબેનને સવારમાં કોર્ટમાં રજૂ કરવાની હતી, પરંતુ પોલીસે કહ્યું કે ફોન સ્વિચ ઓફ આવે છે. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરતા પિયાબેનને પતિ સાથે રહેવું છે તેવું જણાવતા કોર્ટે પોલીસ બંદોબસ્ત સાથે પતિના ઘરે મોકલવાનો ઓર્ડર કર્યો હોવાનું વકીલે જણાવ્યું હતું. જ્યારે કોર્ટ બહારથી એવું દ્રશ્યમાન થતું હતું કે પોલીસ વાહનોમાં યશભાઈ ઉપાધ્યાય અને પિયાબેનને લઈ જવામાં આવેલ.
શું કહેશો પિયુબેન?
બેહડજો, બેહડજો, બેન, બેહજો.
બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
ભાઈ, ઓલી સાઈડ બેહો તમે. બેન, બેન, બેહો તમે. બેહો બેન, બેન, બેહી જાઓ તમે, બેહી જાઓ. ઉપર બેન, પકડી લો, પકડી લો.
બેન, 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 બેન.
પકડી લો, પકડી.
માયાબેન, કેટલી ખુશી છે? ભાઈ, હું નિવેદન દીધું છે? હે ભાઈ?
બેહી જાઓ ભાઈ.
યશભાઈ, શું કહેશો? તમારી જીત થઈ છે. યશભાઈ, શું કહેશો? તમારી જીત.
બેન, તમે કોણ?
કોર્ટે આદેશ કર્યો છે.
હું અમારા કાયદાના નિયમ પ્રમાણે સત્યની જીત થઈ છે એમ કહીશ, કારણ કે ઘણા લોકોને એન can પ્રકારે ખોટું કરીને આ છોકરીને અને છોકરાને અલગ પાડવા હતા, પણ જે સત્ય હતું એ છોકરીએ ન્યાયાધીશને કીધું હશે ને ન્યાયાલયે સત્યનો સાથ આપીને સત્યની જીત કરી અને દીકરીએ કીધું કે મારે યશ સાથે જ રહેવું છે. આથી પોલીસ પ્રોટેક્શન સાથે ન્યાયાધીશે ઓર્ડર કર્યો અને બંને સાથે. પોલીસનો રોલ મારા અનુભવ પ્રમાણે વન સાઈડ હતો, એક પક્ષકાર જેવો હતો કે જ્યારે ખબર છે કે આટલું બધું માર્યા છે, આ છોકરાને આટલું વાગ્યું છે, એના મમ્મીને આટલું વાગ્યું છે, છતાંય આજ દિવસ સુધી એના પર સામેવાળા પર કોઈ એક્શન નથી લીધા. તો જ્યારે અમે કોર્ટમાં, અમને ખબર પડી ગઈ કે અમને ન્યાય નહીં મળે, કારણ કે એફઆઈઆરમાં અમારે વાર લાગી. આજે અમને ખ્યાલ આવી ગયો કે અહીંથી ન્યાય નહીં મળે, આથી અમારે તાત્કાલિક કોર્ટમાં સર્ચ વોરંટ દાખલ કરવું પડ્યું. અને પછી જ્યારે અહીંયા સર્ચ વોરંટ દાખલ કર્યાની અમારે ઇનવર્ડ કરાવવાનો આવે ઓર્ડર, એ ઓર્ડર ઇનવર્ડ કરાવ્યું અને તરત જ અડધો કલાક કલાકમાં છોકરીનું નિવેદન આવી ગયું, જે પરથી સ્પષ્ટ થાય છે કે છોકરીને અમે કહીએ છીએ છોકરી ગુમ થઈ ગઈ છે, આનું અપહરણ થયું છે, પોલીસને ખ્યાલ હતો ક્યાં છે છોકરી સાથે શું થયું છે, તરત હાજર થઈ ગઈ. એ જ રીતે આજ સવારે એને હાજર કરવાની હતી ત્યારે પોલીસે કીધું છોકરીનો ફોન સ્વિચ ઓફ આવે છે.
પણ અંતમાં ભલે જ્યારે લેટ તો લેટ, મોડું તો મોડું, પણ છોકરીએ સત્ય કીધું ને સત્યની જીત થઈ. અત્યારે જે અમારો કોર્ટમાં કેસ દાખલ થયો હતો એ સર્ચ વોરંટનો હતો. અરજદાર પતિ હતો અને એની પત્નીને ગોંધી રાખી છે, એનાથી દૂર કરવા માટે એનું અપહરણ કરીને લઈ ગયા છે. એ વિષય ઉપર છોકરીને હાજર કરવા માટેની, છોકરીની ઈચ્છા પ્રમાણે છોકરીને સોંપવા પૂરતી વાત હતી. અને જે એફઆઈઆર છે મારામારીની છે અને અપહરણની છે, એ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે, એના ઉપર પોલીસ પગલાં લેશે. અત્યારે ન્યાયાધીશે માત્ર ન્યાય છોકરીને છોકરાનો, છોકરીને કોની સાથે રહેવું છે એના માટેનો કરે છે.